મિત્રો, એક સરસ દ્રષ્ટાંત સાંભળ્યા જેવું છે. દ્રષ્ટાંત હું તમને સંભળાવું છું. એક શિકારી હતો. શિકારી પોતાનો શિકાર કરી ઘેર લાવી એને ખાવા માટે પોતાની ઝાડ લઈ જંગલમાં ગયો. એક ઝાડ નીચે એને ઝાડ પાથરી. એને વિચાર કર્યો કે અહીંયા પક્ષીઓ આવશે, આ ઝાડમાં ના ફસાય તો મારા ખોંધે ધનુષ બાણ બાણથી પણ હું પક્ષીને વેધી નાખીને ઘેર લઈ જઈએ અને એનું શાક બનાવીને ખાઈએ. આવા વિચારોથી શિકારી ઝાડ લઈ ખભે ધનુષ બાણ ભડાવી જંગલમાં ગયો. એક ઝાડ નીચે ઝાડ પાથરી, શેઠો જઈ ધનુષ બાણ હાથમાં લઈ અને શાંતિથી ઊભો રહ્યો. હવે જેવો ઝાડના થડ નીચે ઝાડ પાથરી, એને ઝાડ ઉપર આમ અધ્ધર જોયું તો ઝાડ ઉપર એક હોલો બેઠો હતો. શિકારીએ વિચાર કર્યો કે આ હોલો નીચે ઉતરે, ઝાડમાં નીચે ઉતરે, ઝાડમાં ના ફસાય તો એને અધ્ધરથી હું બાણ મારીને પણ એને મારી નાખું ને હોલાને મારીને ઘેર લઈ જાઉં અને હોલાનું શાક બનાવીને ખાઉં. આવા વિચારોથી શિકારી શેટો ઊભો રહ્યો હતો. ઝાડ નીચે ઝાડ પાથરી, ઝાડ ઉપર હોલો બેઠો. ભગવાનને વાત રાખી છે ને હોલાએ નીચે જોયું તો ઝાડ પાથરી કે હા, શિકારી ધનુષ બાણ લઈને આવ્યો, નીચે ઝાડ પાથરી, જેવું નીચે ખાવા ઉતરે તો જરૂર શિકારી મને મારી નાખશે ને મારું શાક બનાવીને ખા. ઝાડ ઉપરથી નીચે નહીં ઉતરવું, ભલે શિકારી ઊભો. શિકારીએ વિચાર કર્યો કે હોલો નીચે ઉતરતો નથી ખાવા, ખોંધેથી ધનુષ ઉતાર્યું, હાથમાં ધનુષ લઈને બાણ ચડાવ્યું. હોલો ગભરાવા માંડ્યો, ઉડવાની તૈયારી કરી હોલાએ. હોલાએ વિચાર્યું કે ઉડી જવા દે, આ બોણ છોડશે, બોણ મને વાગશે, હું વેધાઈ જઈએ ને હું મરી જઈએ. હોલાએ અધર જોયું તો ઉપર મોત ભમતું હતું, બાજ ભમતો હતો અને બાજ વિચાર કરતો હતો કે હોલો ઉડે તો એને ઝાપટ મારીને મારી નાખું અને હોલાને મારીને ખાઉં. બાજ હંમેશા ઉડતા પક્ષીને મારીને ખાય, બેઠેલા એ મારીને ખાય નહીં. હોલો બરોબરનો ગભરાણો, બેહી રહું તો કે ધનુષમાંથી બોણ આવીને મને વેધી નાખે, ઉડું તો કે ઉપર બાજ ભમી રહ્યો, એ પણ મોત છે. હવે આવા સમય મારે શું કરવું? સરસ વિચાર કરી હોલાએ વિચાર કર્યો કે લોકોએ કીધું છે કે છેલ્લા સમયે આપણો કોઈ આરો ના રહે તો આપણે ભગવાન પ્રભુને ભજીએ તો મોતમાંથી પણ બચી જઈએ, મોતમાંથી ઉગરી જઈએ. એટલે હોલાએ ભગવાનના પ્રભુનું નામ ભજવા માંડ્યો. હોલો કે હે પ્રભુ, આ બોણમાંથી બચાય તોય તું અને બાજમાંથી બચાય તોય તું, એમ કરી આંખો બંધ કરી આ હોલો પ્રભુ તું, પ્રભુ તું, પ્રભુ તું, વનમાં હું, પ્રભુ તું, પ્રભુ તું, એવું ચાલુ કર્યું ભગવાનનું નામ પ્રભુનું. આ અવાજ જો ભગવાન સ્વર્ગની અંદર ભગવાને વિચાર કર્યો કે હોલો કંઈક સંકટમાં આવી ગયો અને આજ પ્રભુ તું, પ્રભુ તું નામ લઈ રહ્યો, અને જો મારું નામ લેવાતું હોય અને એવા ભક્તને હું ના ઉગારું તો હું ભગવાન ટળી જાઉં. ભગવાને વિચાર કર્યો અને એક સાપનો અવતાર લઈ ધરતી પર નીચે આવ્યા. ફરતા ફરતા આવી જો પેલા પારધીએ ધનુષ ઉપર બાણ ચડાવ્યું છે, એના પગે એના અંગૂઠે આવી અને ડંખ માર્યો. ધનુષમાંથી બાણ છૂટી ગયું, પણ બાણ જ્યું ત્રોસું, હોલાને વાગ્યું નહીં, બાજુમાંથી નીકળી ગયું. ઉપર બાજ ઉઠતો તો એ વેંધાઈ ગયો. પેલી બાજુ સાપ કરડ્યો, પારધી નીચે પડ્યો ઝેર ચડવાથી. આ બાજુ પારધી મરી ગયો, ઉપર બાજ મરી ગયો, હોલો બચી ગયો. કહેવાનું મારું એમ છે કે તમારે જો આવું કોઈ સંકટ સમય કોઈ કોઈ હુજતું ના હોય, કોઈ મગજ કોમ ના કરતું હોય, તો આવા ટાઈમે ભગવાનનું નામ લઈ એક એકાંત જગ્યાની અંદર આવું હજારો લાખો વખત નામ લેવડ રટણ કરો તો તમને કંઈક માર્ગ મળી જાય એવું આ દ્રષ્ટાંત છે. તમને યોગ લાગે તો કોમેન્ટ કરજો.